માધાપર નળવાળા સર્કલ પર 2 કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયો.
કચ્છ જિલ્લામાં બેફામપણે ચાલતા ઓવરલોડ વાહનોના કારણે અકસ્માત થતા હોય છે અને ક્યાંક ને ક્યાંક આ ઓવરલોડ વાહનોના કારણે ટ્રાફિક જામના દ્રશ્ય પણ સર્જાતા હોય છે. ત્યારે અમારા Kutch Care TV ન્યૂઝની ટીમ દ્વારા ભુજ માધાપર હાઈવે પાસે આવેલ નળવાળા સર્કલ વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી અને અમારી ટીમ ત્યાં પહોંચી ત્યારે જાણવા મળ્યું કે અહીં આશરે 2 કિલોમીટર સુધી લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે અને તેના પાછળનું એકમાત્ર કારણ છે કે આડેધડ ઓવરલોડ વાહનો ચાલી રહ્યા છે. મોટા વાહનો ગમે તેમ બેફામપણે ચાલતા હોય છે અને તેના કારણે નાના વાહન ચાલકોને ગાડી ચલાવવી મુશ્કેલ બની જતી હોય છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જામ થતો હોય છે. હજી તો ગઈકાલનો જ બનાવ છે. આડેધડ ચાલતા ઓવરલોડ વાહન એટલે કે એક ટ્રક ચાલકે એક્ટિવા ચાલકનો ભોગ લીધો હતો અને છેક લાંબે સુધી એક્ટિવા ચાલકને ઢસડ્યો હતો અને અંતે એક્ટિવા ચાલકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ અંગે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જ જરૂરી બની ગયું છે. ઓવરલોડ વાહનો તેમજ મોટા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે, તેમના માટે યોગ્ય માર્ગદર્શિકા જાહેર કરવામાં આવે અને આ સાથે જ મોટા વાહનોના અવરજવરના ટાઈમ પણ નક્કી કરવામાં આવે તે વર્તમાન સમયની તાતી જરૂરિયાત છે.